ડુંગળીની કઢી બનાવી દીધી. ખાઈ ખાઈને અહીં જજો. હા
તને ભૂખ લાગે
હા, જો. જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો મિત્રો સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. તો મિત્રો મમ્મી મારી છે ને ડુંગળી સમારા છે.
તે એમ કહું કાપવાની કો ખાધ તો ભૂખ નહીં લાગે.
લે તો તું હજ ખા ને.
હું કહું એટલે હું
લે,
એ ખાવા દે.
તું કહેતી હતી ને આમ હું હું આ ડુંગળી લેવા ગયો તો તું નથી કહેતી કશુંક લેતા આવજે.
હમ હમ હમ
સેવ મમરા લાવ્યા મમ્મી.
આવ
તો સરકોલીઓ આમ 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 ખાય છે. જો
એટલે સરકોલી તેવું બે હાથ હોય, આપણે શું બે હાથ હોય આમ ચાલે જોઈએ, આમ બે હાથ હોય ચાલીને ખાય.
તું ખા કે હું સમાર દઉં? હા
હમ
મમ્મી, ઉધરસ મટી જાય નાનથી નહીં?
હમ ઊની ઊની કરી પીવા પોતે જાય. જીરું બીરું રાખી રસોઈ બનાવવા, લહણ જીરું
જો પેલા તેલ પાદો હાથ ખાઈને ગયા
ખાય જ ને. ધ્યાન નાખ્યું તો ચકુ ચકુ ખરી હજુ રોટલો પડ્યો છે. બહુ ધક્કો પડે.
એટલે આ જલ્દી સમારી દે.
હમ
હા,
હમ ભયા છે એટલે રાહુલ નહીં તું તું એ એવું ચાજો
આ ચવડ હોય ને કાઢ નાખવાનો.
કાઢી રાખો તો
આ ચક્કન ધાર નહીં ને એટલે
ત્યાં
જોજે આવું ચવડ હોય ને એ નહીં સમારે તો એને.
એવું કાઢી કાઢે તો કાઢીને પેપર નાખી દીધું હતું.
અને એક તો પછી જો આ કેવું છે, આ ચક્કાની ધાર છે ને થોડીક એ ગતી રહે, એમ ટીપાવવું પડશે.
હમ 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 ગહાવા ચાલી ચક્કુ ગહવા આવે.
ટીપાઈએ જ ના ચાલે.
હમ કઈ ખપ નહીં દાટેલી હે.
પાણી પીવું કે ના પીવું? એટલે હવે શું કરવાનું?
લહણ ફોલવાનું ફોલવા લાગે.
હું ફરી આવું. હું
હમ આ ભગવાને આપણને હાથ પગ ચૂકવા આલ્યા, આપણું જીવન આલ્યું ચૂકવા. ખાવા બનાવીને ખાઓ અને મોજ મસ્તી કરો. આપણે તે આવું હોય તો કરીએ. આપણે ઘરને તો કોઈક મહેમાન આવ્યું કર્યું, આપણા ઘરમાં શાક, પોદળું, મોરસ બધું ના જોઈએ બેટા.
મમ્મી મોરસ પતી ગઈ છે,
હમ હા, અમને નહોતું હવે આમ કર્યું
હમણાં હોજે લાવી ગઈ છે.
કે બેટા બોરસ લાગે. કોઈ આપણે ઘેર આવે આવે આવે, આપણો હગોવાલો આવે, હગોવાલો ના આવે તો આપણા સક્કા મિત્રો આવે, પણ આવે તો આવે જ.
હમ
એટલે મોરસ જોઈએ.
આટલું ને બસ,
બસ આટલું બહુ થઈ ગયું. તો બેટા આપણે ચાનો ભાવ પૂછવો પડે,
ચા ખાવાનું બધું.
આનું બધું પૂછવું પડે.
મમ્મી હું ધોવાનું
આપણે આપણી ઉપર કેટલો પ્રેમ જોવાનું.
ધોવાનું નહીં, તા ખાઈ જા ને.
મને ખાઉં મેં હવે આમ ખાધું હતું થોડું
તે તો હમ દાળ ભાત ખાધો તો પાછો ને.
ખાધું તો એટલે જાય. શાક જોઈ નાખું. શિયાળાની ઋતુ એટલે ઉધરસ તો થાય જ.
એટલે ડુંગળીની કઢી ખાવાની.
હા, ગેસ ઉપર છે ને વઘાર દેવો, વઘારે અને પછી કઢી બનાવી, ચૂલે બનાવું બે રોટલા ચાલે
હમ હમ સારું. હમ હું લાકડા લાવી આલે ને.
લાગ્યા હતા. તું એક કોપ કરજે, પેલો ડબ્બામાં રોટલો હે કે ચકલીઓ વચેડી નાખી દેજે.
હમ કાલ બપોરનો હે નહીં? સારું
હા, તમે તો ખાસો આટલું બધું દાળ ભાત નાખ્યો. જો કૂતરું આવ્યું બાપા નાખજે બચારી.
સારું.
આપણે નાખીએ તો
તો ચાલો મિત્રો, મમ્મીએ કહ્યું કૂતરાનો રોટલો બોટલો નાખ, તો આપણે કૂતરાનો રોટલો નાખીએ ને. મમ્મી નાખી દો. હા
હા,
તો ચાલો મિત્રો,
પેપરના ડબ્બો કે ચોરસ ડબ્બો.
તો મિત્રો ચોરસ ડબ્બામાં કહ્યું મમ્મીએ. હવે ચોરસ ડબ્બા હા મળી ગયો, મળી ગયો.
એક તો ડબ્બા ખખડા બોટણું ઢળમ. નાહી ગયું, નાહી ગયું કૂતરું પણ.
આવશે તો આવવાનું જ ખરું.
હું રેન હાથું રોટલો લેવા ગયો તો લગીન નાહી ગયું.
એવું કુદરત એ રહ્યો જો દેખાય એમાં એ તો કોઈ જોવો તો હવે રાખ જય કોલિયાનું.
હા, આવ્યું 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 આવ્યું. લાય ખોલું હેડ.
હમ
એને કેવી રીતે ખોલવાનું ખબર છે?
હમ પણ ચાલવાનું નથી.
આમ બે પગની વચ્ચે. હા, જો ખુલ્યું ને. લે, તારથી જ ના ખુલ્યું.
હા, રાખે છે.
લે હેડો, બધા પહેલાં પહેલાં રોટલા ખાઈ લો. આ બા હેડો. તો મિત્રો લે લે,
વચ્ચે વચ્ચે જ વચ્ચે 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 જતા.
ખાઈ ખાઈને નાહી જજો. હા, વડા વડ કરો હો બચ્ચો.
હવે આજે હું તને ભૂખ લાગે.
તા સાડા અગિયાર થયા નહીં?
હું બેટા.
મમ્મી તું છે ને મેં ગેસ ઉપર છે ને શાક વઘાર દે, બરાબર?
હમ હમ હા
હું તો લગીને લાકડા લાવી આલું.
હા હા, તો પેલી બતાવજો.
સારું, તો હેડો મિત્રો, આપણે લાકડા લેવા જઈએ. જો પેણથી લાકડા લેવાના છે, અહીંથી લાકડા કાઢવાના છે. જો મિત્રો, એક હાથે ફોન પકડીએ અને એક હાથે લાકડા કાઢીએ, કેમ કે આ પેલો હાથ ઊંધો હતો. આ પાતરા કાઢવાના એટલે છે ને ચૂલો વહેલો ચેતે. અને આ જાડા છે ને, આ જાડાથી રોટલા થાય. હા, જો આ લાકડાને છે ને આમ પગ મૂકીને ભાગી નાખવાનો, કેમ કે આ આ છે ને બધા કોવાઈ ગયેલા છે ને, એટલે ફટાક લઈને ભાગી જાય. તો મિત્રો, એક હાથે ફોન ને એક હાથે લાકડા ને મજા આવે.
જોયું મિત્રો, આપણે વીડિયો બનાવતા બનાવતા લાકડા બંધ કરી દીધા ને. જો હવે આ લાકડા એક હાથે પકડવાના આમ તો બધી. હવે મમ્મી લાકડા અને હવે મમ્મી ચૂલો હરગાવેલો તો લગીન મમ્મી મારી છે ને શાક બાક બનાવી દે. મમ્મી મમ્મી હું ચૂલો હરગાવેલો ને તા, હા તો
ચૂલો હરગાવો હતો.
હારું તો તો લગીન ગેસ ઉપર છે ને વઘાર દે. હા તો મિત્રો બની ગઈ છે ડુંગળીની કઢી. તો જો સરસ મમ્મી અમારી બનાવી, જો ડુંગળીની કઢી બનાવી દીધી અને પછી અમારી ચકલીઓ પણ ખાવા આવી ગઈ છે. તો આપણે પહેલાં છે ને ચકલીઓને ખાવાનું આપી દઈએ. ચકલિયા માટે સેવ લાવ્યો તો સેવ મમરા વધ્યા છે તો હાલ દઈએ. મારી મમ્મી રોટલા બનાવે છે જો. હમ હેડો મિત્રો, આપણે પહેલાં ચકલિયાને આપી આવીએ, કેમ કે એ છે ને ઘડીકમાં આમ જો કેવી બેઠી સાયકલ ઉપર જો મિત્રો છે ને કેવી બેઠી છે જો છે ને ચકલડોન મોજ છે ને એકદમ. લો ભાઈ હેડો તમે ખાઈ લો, લો લો ખાઓ, ખાઈ પીને લેર કરો. હા ખાઈ પીને લેર કરો, આપણે કોઈ ટેન્શન નહીં જીવનમાં, ખાઈ પીને લહેર જ કરવાની આપણે, બરાબર. તો હેડો મિત્રો, હવે તો એમની જાતે ખાશે. મારી મમ્મી બનાવે છે રોટલા, તો મમ્મી જોડે થોડીક બેસીએ. ચૂલો બુલો હરગાઈ આલો મમ્મી, ચૂલામાં ના હરગે ને તો મન કે હા
હા, અસર લાગે તો
મસ્ત લાગે ને. જો પેન જો મમરાન પાર્ટી થાય છે જો જો છે ને પદન બદન છલકોડીઓન બલકોડીઓન બધા
હા, ખાવા દે. હા
મમરાની પાર્ટી છે આજે અમને અહીંયા આગળ.
હા હા,
નહીં મિત્રો, સેવ મમરાની પાર્ટી રાખી છે ચકલીઓએ.
ચકલીઓ તો એવું.
મારી મમ્મી રોટલા બનાવે ને એ તમને બતાવું મિત્રો. જો મમ્મી, આ લોટ હજુ ચાર પાંચ દાડા ચાલશે જ ને?
હમ
નહીં,
હમ કશું બે બે ત્રણ દાડા ચાલશે, ચાર પાંચ દાડા ચાલશે.
પછી પાછું દહીણું કરજો તા, એટલે દરાઈ લે.
ઘઉંનું કરવાનું.
ઘઉંની બનાવે છે એમ? સારું
કાલે કરું, પપ્પા કરે.
સારું. બાજરીનો રોટલો મિત્રો, નહીં મમ્મી?
હમ બાજરીનો રોટલો કરીએ. એક રોટલો ખાય તો દરેક જવાય
હમ હમ
નહીં. અને આપણા ગોબડિયા રોટલા તો મોટા હોય
હમ
એટલે
હમ તો ચાલો મિત્રો, હવે મમ્મી રોટલા બનાવી એટલે પછી આપણે ખાઈશું.
હમ
એટલે કે હું ને મમ્મી ખાઈશું, તમે તો વિડીયો જોવાના.
હું તો ખાઈ લઉં.
કેમ કે તમારે ખાવું હોય તો welcome, આવજો મારા ઘેર કોઈ દિવસ. નહીં મમ્મી?
આવજો.
હમ
કઢીને રોટલા બનાવ્યા હે,
તો ચાલો મિત્રો, પછી તમને બતાવું. તો મિત્રો, લીલી ડુંગળીની કઢી અને બાજરીના રોટલા તૈયાર, અને હું ને મારી મમ્મી હવે ખાઈશું.
ખાઈએ.
તો ચાલો જમવા.
હલો.
મિત્રો, ખરેખર વાગી ગયા દોઢ વાગી ગયો ને મમ્મી?
હમ એટલા વાગ્યા.
હમ. તો મિત્રો છે ને, અમારા ગામડામાં દેશી ભાષામાં જો આવી રીતે ને મમ્મી?
હમ ચોરીને ખાવા તો ચલાવાય.
હમ હમ આવી રીતે રોટલો ચૂન નાખવાનો અને પાછો ગોર બોર છે આપણી જોડે, પણ
એ ડબ્બો છે.
કોણ હતા ડબ્બા ને બબ્બા ફ્યાદે મિત્રો, મારો ગોરી આપણે ડુંગળીને કઢીને રોટલો ખાઈ લઈએ. તો મિત્રો છે ને, આવી રીતે રોટલો મચડ નાખવાનો, બે રોટલા મચડવાના આવી રીતે, મોટો વાડકો જોઈએ. અને પછી હે
ચોરીને ખાઈ લેવાની.
હમ પેલું પીઝા ને બીઝા ને આમ ને તેમ ખાઈએ ને કશું મેળ ના પડે. આ વસ્તુ ખાઈએ ને તો બહુ જ
ગુણ કાઢે નહીં પણ ધરાવાય, પેટ ભરીને ખવાય.
હમ હમ હમ
આખો દાડો ખાવાનું ન મજા પતે.
ટોપ. તો ચાલો મિત્રો, વિડીયો આજનો કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટમાં કહેજો, અને વિડીયો પૂરો જોવો હોય તો એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.
Bye bye.